હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. સ્વાગત છે તમારું મારા kinnayush વ્લોગમાં. સો ફાઇનલી બાર દિવસના ધોમ ધકાર વરસાદ પછી સુખનો સૂર્ય ઉગ્યો છે. એટલે કે બાર દિવસ સૂર્યના દર્શન નહોતા થયા, પણ આજે સૂર્ય ઉગ્યો છે અને ચારે બાજુ જે પાણી પાણી થઈ ગયું હતું ને એ હવે કોરું થઈ ગયું છે અને પાણી સુકાવા લાગ્યું છે. એટલે હવે થોડી હાશકારો થયો છે અને સૌથી મોટી પ્રોબ્લેમ સોલ્વ થઈ છે અને એ છે કે કપડાં હવે સુકાઈ રહ્યા છે. કેમ કે ઘણા દિવસ થયા અને વરસાદ એટલો ધમધોકાર આવતો હતો પૂનામાં કે કપડાં સુકાવાનું નામ નહોતા લેતા. અને એક હાઉસવાઈફ માટે સૌથી મોટી આ જ પ્રોબ્લેમ હોય છે કે મારા કપડાં ચોમાસામાં કેમ સુકાશે. ફાઇનલી સારા કપડાં પણ સુકાઈ ગયા છે અને આપણે નવા કપડાઓ પણ નાખી નાખ્યા છે સુકાવા, અને થોડા ઘણા જે ધોવાના બાકી હતા એ પણ ધોઈ કાઢ્યા છે. તો ફાઇનલી સુખનો સૂર્ય આવ્યો, એમાં અમારું ઘણું ખરું કામ થઈ ગયું છે. તો ભાઈ તડકો તો નીકળ્યો, પણ આ વરસાદની અસર એ થઈ છે કે આપણા છોટા લાયનને છે ને શરદી થઈ ગઈ છે. કેમ કે અચાનક વાતાવરણમાં ફરક આવી ગયો, ગરમી હતી અને ગરમી પછી અચાનક ઠંડી અને પવન ને વરસાદ ને એટલે વાતાવરણ એટલું બધું ખરાબ થઈ ગયું હતું કે છોટા લાયનને શરદી થઈ ગઈ છે અને ખાંસી પણ થઈ ગઈ છે. તો એને લાગી છે છોટી છોટી ભૂખ અને એ કહે છે કે મારે બનાના ખાવું છે, જે પોસિબલ નથી. I think શરદીમાં બનાના ના ખવાય અને ના અપાય. એટલે એટલે હું એની માટે એક સ્પેશિયલ વસ્તુ બનાવવા જઈ રહી છું જે હેલ્ધી છે, ટેસ્ટી છે અને I think એના શરદીમાં પણ હેલ્પ કરશે. તો એ છે ભરપૂર સૂંઠ નાખીને ગોળ પાપડી, એટલે કે સુખડી. મારું છોટું લાયન અને હું એ બાબતમાં લકી છીએ કે ગળી વસ્તુ ભાવે છે. ખાઈશ ને સુખડી? હે, ભાવશે સુખડી? સૂંઠવાળી ખાઈશ ને? પ્રોમિસ? પ્રોમિસ? તો ચાલો, એને બી પ્રોમિસ કર્યું છે એટલે એ તો ખાશે. અને એનો પ્લસ પોઈન્ટ એ છે કે એને ગળી વસ્તુઓ ભાવે છે, અને જ્યારે ગળી વસ્તુઓ ભાવે છે ત્યારે હું એને કંઈ પણ એમાં મિક્સ કરીને ખવડાવી શકું છું. તો સુખડી એક બેસ્ટ ઓપ્શન છે કે મારે એને જે પણ ખવડાવવું હોય એ હું એમાં નાખી શકું છું. તો હું વિચારું છું સુખડીમાં ભરપૂર સૂંઠ નાખી દઉં, જેથી એની માટે સારું પડે અને શરદીમાં બનાવી આપો. અને સુખડી મસ્ત મજાની, મસ્ત પોચી પોચી સુખડી. અને એમાં શું નાખું?
કાજુ બધા.
કાજુ બદામ, કાજુ બદામ, કાજુ બદામ. તો ચાલો આપણે બનાવીએ મસ્ત મજાની સુખડી અને સાથે સાથે બહુ બધી વાતો કરીએ.
તો આજે એક ઓર સુખનો સૂર્ય ઉગ્યો છે, એટલે કે એક ઓર ગુડ ન્યૂઝ છે. અને એ ગુડ ન્યૂઝ એ છે કે ફાઇનલી યુટ્યુબ પર આપણું યુટ્યુબ ફેમિલી મોટું થઈ રહ્યું છે. હા, મતલબ કે આપણા total two point five K સબસ્ક્રાઈબરો થઈ ગયા છે અને એ જસ્ટ because of you, તમારો પ્રેમ, તમારી લાઈક, તમારા પ્રેમને લીધે મારી journey two point five K subscriber સુધી પહોંચી ગઈ છે. તો ટુ પોઈન્ટ ફાઇવ કે સબસ્ક્રાઈબરની જર્ની આપણે ગોળ પાપડીથી કરશું. આપણે મીઠું મોઢું તો કરવું પડે ને, સારી વાત, સારું શુભ કાર્ય થયું છે તો એ મીઠું મોઢું આપણે ગોળ પાપડીથી જ કરી રાખીએ. તો ભાઈ, હું જાઉં છું મારા કિચનમાં અને ગોળ પાપડી માટેનો સામાન ભેગો કરી લઉં. તો એની માટે સૌથી વધારે જરૂરી છે એ છે ઘઉંનો લોટ, ઘઉંનો જાડો લોટ જે મેં ઓલરેડી પીસાઈ રાખ્યો હતો, એ પછી ઘી, એ પછી ગોળ. તો ગોળનું ડબલું કાઢીશ ને એટલે આ ભાઈ સાહેબ પહોંચી જશે ગોળ ખાવા માટે, કેમ કે એને ગોળ બહુ જ ભાવે છે. તો એનાથી છુપાવી રાખવો પડશે. કરે છે ક્યાં લેકે આવ્યો?
ગોળ.
અરે નહીં નહીં, ગોળથી કઈ નથી કરવાનું. ગોળ મૂકી દે. અરે કઈ નથી બનાવવાનું, મૂકી દે. શું કરીશ? હા,
સુખડી.
સુખલી તારી માટે નથી બનાવવાની, તારે નથી ખાવાની, મારે ખાવાની છે. મેં લઈ લીધી છે મારી મેજિકલ વાટકી અને આ જ વાટકીના માપથી છે ને બધી જ સુખડીનું, એટલે કે સુખડી બનાવવા માટે લોટ, ઘીનું માપ લેશું. આપણે અહીંયા પોણો કપ ઘી, પોણો કપ ગોળ અને એક કપ આટા, એટલે કે ઘઉંનો જાડો લોટ લઈશું. એટલે ભા સુખડી એકદમ પરફેક્ટ પોચીને મસ્ત બનશે. ભાઈ, આ મારા મમ્મીની સ્પેશિયલ રેસીપી છે. એમણે મને આ માપ શીખવાડેલું અમને એ માપ એકદમ પરફેક્ટ આવે છે અને મસ્ત સુખડી એમાંથી બને છે. તો કેટલા લોકો છે જેને મેં સુખડીનું નામ લીધું અને એને એના મમ્મા મમ્મીના હાથની સુખડી યાદ આવી ગઈ છે? તો ફટાફટ કમેન્ટ કરીને જણાવો કે મારી મમ્મી બેસ્ટ સુખડી બનાવે છે. તો એટલા પ્રો તો નહીં થયા બનાવવામાં, પણ હા, થોડી ઘણી આવડી જાય. અને વસ્તુ હાર્ડ નથી, પણ જો પ્રેક્ટિસ કરીએ તો આવડી જાય. પણ આપણી જનરેશનની પ્રોબ્લેમ જ એ છે કે ગળી આઈટમ દૂર રહો ભાઈ, ગળી આઈટમથી દૂર રહો. તો મેં અહીંયા પોણો કપ ઘી લીધું છે અને હું એને નાખીશ હવે બાઉલમાં. તો ભાઈ, આપણે ઘી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે, આપણે ફટાફટ એમાં આ આટા નાખી દઈએ એક કપ. તો ઘી મસ્ત ગરમ થઈ ગયું છે, આપણે એમાં આપણા આટા નાખી દઈએ.
એને મસ્ત રીતે હલાવીએ, મસ્ત રીતે આ રીતે હલાવવાનું છે. અહીં એવું નથી કે ઘી જે માપ કીધું એ જ લેવાનું, ઓછું લાગે તો વધારે બી લઈ શકો. ભાઈ આમાં છે ને ઘઉં પર બી ડિપેન્ડ કરે છે, કોઈ ઘઉં હોય એ જે વધારે પીવે, કોઈ ઘઉં ઓછું પીવે. હા, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ એ કે આટાને તો છે ને સ્લો ગેસે જ શેકવાનો છે. જો ફાસ્ટ ગેસે શેક્યો તો તમારા આ જે આટા એટલે કે લોટ છે એ લાલ પણ થઈ જશે અને સુખડી પણ સારી નહીં બને, ટેસ્ટ સારો નહીં આવે. તો ભલે ગમે એટલી વાર લાગે પણ સ્લોથી મીડિયમ ગેસમાં જ આપણે આને હલાવતા જવાનું છે. જો અત્યારે આ લોટ બધું ઘી પી ગયું છે, પણ જેમ જેમ શેકાતો જશે એમ એમ બધું ઘી છૂટું પડતું જશે અને ત્યારે સમજી જવાનું કે આપણો આટા શેકાઈ ગયો છે. પણ અત્યારે આ ધીરે ધીરે શેકાય છે અને એનો કલર જે આ વ્હાઈટ દેખાય છે ધીરે ધીરે લાઇટ બ્રાઉન થઈ ગયું છે. અને સાથે મારી સબ્જી પણ સાઈડમાં બને છે. અને આપણે જોઈ આવીએ ત્યાં સુધીમાં આપણા છોટા લાયન શું કરે છે, શું કરે? અને ગોળ તો આપ, લાવ ગોળ, એમાં નાખશું ને, લાવ ગોળ આપ, આપો ગોળ આપો, thank you. તો ભાઈ ફાઇનલી એણે આપણને ગોળ આપી દીધો છે. તો જ્યાં સુધી આ લોટ ધીમા ગેસે શેકાય છે ને ત્યાં સુધી આપણે ગોળને છીણી લઈએ, કેમ કે છીણવાથી એ જલ્દીથી મેલ્ટ થઈ જશે અને આપણી સુખડીમાં જલ્દીથી ઓગળી જશે. તો હું શું કરીશ કે આદુ ખમણવાની ખમણી આવે ને એનાથી છીણી લઈશ અને એનું માપ પણ પોણો કપ જ છે, મતલબ જેટલું આટા. તો જો જે મસ્ત હાર્ડ હાર્ડ લાગતું હતું એ મસ્ત હવે સોફ્ટ સોફ્ટ થવા લાગ્યું છે. અને મેં અહીંયા એક સ્પૂન ઘી નાખ્યું વધારે, એ મને થોડું ઓછું લાગતું હતું. ધીરે ધીરે થયો છે લૂઝ લાગવા અને આની સ્મેલ પણ બહુ જ સરસ આવે છે, છે ને મસ્ત થવા લાગ્યું છે. તો જેમ મેં કહ્યું કે આપણો સુખડીનો લોટ શેકાય છે ને એ આપણે ફટાફટ છીણી લઈએ. તો આ છે આદુની ખમણી અને આ છે આપણો ગોળ. તો આપણે એને પણ પોણી વાટકી છીણી લઈએ ફટાફટ અને જોડે જોડે હલાવતા જશું, નહીં તો એમ ના થાય કે ગોળના ચક્કરમાં આટા બળી ગયો. સો ફાઇનલી આપણો ગોળ છીણાઈ ગયો અને જો મસ્ત ગોળ ગોળ થઈ ગયું છે. અને આપણે જોઈ લઈએ આપણા આટાની હાલત, તો એ ધીરે ધીરે એમાંથી ઘી છૂટું પડે છે અને ઘણું ફૂલી ગયું છે, એટલે હળવું થઈ ગયું છે. પણ હજી થોડું મને તો કાચું લાગે છે, એટલે થોડું હજુ શેકાવા દઈએ.
જો થોડો થોડો ઘી નીકળવાનું ચાલુ થયું છે, પણ હજુ કલર થોડો હજુ બ્રાઉન થવા દઈએ. તમે કેવી રીતે બનાવો છો ને એનું કમેન્ટ કરીને મને જરૂર જણાવો. મારે પણ જાણવું, કેમ કે બધાની રીત તો અલગ અલગ હોય છે સુખડી બનાવવાની. અને મને તો આ રીતથી પરફેક્ટ માપ પણ આવે છે અને સરસ પોચી પણ બને છે. પછી આપણો લોટ ઘણો શેકાઈ ગયો છે અને ઘણો હળવો ભી થઈ ગયો છે, તમે જો તમે જોઈ શકો છો. અને લોટ શેકાતા શેકાતા છે ને મારા હાથમાં ઉડ્યો અને જો બ્લેક નિશાન પણ પડી ગયું. જોરદાર ગરમ લાગે છે લોટ. જ્યારે શેકાયેલો લોટ જ્યારે ચોંટી જાય છે ને હાથમાં, તો જોરદાર ગરમ લાગે છે. તો સુખડી તો ખબર નહીં, પણ હાથની બળતરા વધી ગઈ છે. તો જો આપણો લોટ ફૂલીને ઘણો ક્વોન્ટિટી એ વધી ગઈ છે અને ઘણો હળવોય પડી ગયો છે. અને એમાં જો નાના નાના બબલ્સ બી આવવા લાગ્યા છે, એનો મતલબ કે લોટ શેકાવા લાગ્યો છે, ઘણો ચેન્જ થઈ ગયો છે જો, છે ને. પણ હજુ આપણે એને કણી કણી થવા દઈએ. હજુ આમાં જે કણીઓ છે ને એ થોડી ઓછી છે, એટલે થોડી વધારે થવા દઈએ, આછી આછી. તો હજુ હું એને શેકું વધારે. લોટ ઘણો ખરો શેકાઈ ગયો છે. હવે હું એને ગેસ ઉપર રાખીશ, પણ ગેસ ચાલુ નહીં કરું, ગેસ બંધ રાખીશ અને બંધ જ ગેસે હું એને થોડી વાર હલાવીશ. ચાલુ ગેસે ગોળ નહીં નાખીએ આપણે, એને ગેસ બંધ કરીને એકાદ મિનિટ લોટને થોડો ઠંડો થવા દઈને પછી ગોળ નાખશું. એટલે શું થશે ને કે ગોળ છે ને એની પાઈ નહીં આવે, અને ગોળની પાઈ નહીં આવે મતલબ કે ગોળ કડક નહીં થાય, અને ગોળની પાઈ નહીં આવે એટલે આપણી સુખડી સરસ પોચી રૂ જેવી બનશે. આ થોડી નાની નાની ટિપ્સો છે જે મારા મમ્મીએ મને શીખવાડેલી, અને ખરેખર આ ટિપ્સો નાની છે પણ બહુ જ કામની છે. સો ફાઇનલી આપણી સુખડી ઘણી ખરી શેકાઈ ગઈ છે, એટલે કે એનો લોટ શેકાઈ ગયો છે. હું તમને બતાવું, જો આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે અને ઘણો બ્રાઉન થઈ ગયો છે. અને આમ જો સરસ કણીઓ પણ પડી ગઈ છે. તો આપણે આનો ગેસ બંધ કરી દઈએ અને ઠંડામાં જ, એટલે કે ગેસ બંધ કરીને આને એક મિનિટ હલાવીને થોડું ઠંડુ પાડી દઈએ. એનાથી શું થશે ને કે જ્યારે આપણે ગોળ નાખશું ને તો ગોળની પાઈ નહીં આવે. તો થોડી વાર આપણે એક મિનિટ આને હલાવીએ, એક મિનિટ જેવું, અને જ્યાં સુધી એ ઠંડુ થાય છે ને ત્યાં સુધી એક ડીશ લઈ લઈએ કે જેમાં આપણે સુખડીઓ ઢાળવી છે, અને એને ઘીથી થોડી ગ્રીસ કરી લઈએ. તમે હાથથી, બ્રશથી, બધાથી કરી શકો છો, પણ મને તો હાથ જ ફાવે છે, કેમ કે હાથ જેવું કામ આપે ને એવું ટૂલ નહીં કામ આપતું. તો સરસ જો ગ્રીસ થઈ ગઈ છે મસ્ત મજાની. અને હવે જોઈ લઈએ આનું શું છે. અને ત્યાં આપણા ભાઈ સાહેબ શું કરો છો? એ સૂટ છે.
બંધ કરી દીધું.
તો આને સતત હલાવવાનું છે, નહીં તો પછી શું થશે ને કે નીચે જે લોટ હશે ને એ બેસી જશે અને એમાં સ્મેલ કડવી કડવી આવી જશે.
બે કરવી કરવી કેમ કેમ
ચલો, હવે લાગે છે ઘણું ઠંડુ થઈ ગયું છે, તો આપણે એમાં નાખી દઈએ આ જે ગોળ જે વાતરીને રાખ્યો હતો ને, હા ગોળ,
ગોળ. હવે આપણે આ નાખશું.
અને એને મિક્સ કરી દઈએ અને ત્યાં સુધી હલાવશું જ્યાં સુધી આપણો આ ગોળ, જો કેવા બબલ્સ નીકળે છે ગોળ નાખ્યા ને એટલે, કેમ કે ગોળ આપણો એની જોડે પાકે છે. અને જ્યાં સુધી ગોળ મિક્સ થાય એટલે કે મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે કરશું.
મમ્મા, મમ્મા, આમાં નાખું? મમ્મા,
જો ઘણો ખરો મિક્સ થયું છે ને આપણું જે લોટ જે ઢીલો ઢીલો હતો ને એ પણ હવે કડક જેવો થવા લાગ્યો છે. તો આ સ્ટેજ પર આપણે ફટાફટ સૂંઠ નાખી દઈએ અને હું હાફ સ્પૂન ભરીને નાખું છું, કેમ કે ત્રિશુને શરદી છે અને સ્પેશિયલ એની માટે બનાવું છે, એટલે તમે એનાથી પણ ઓછી નાખી શકો છો.
આ
એટલે મેં હાફ ટેબલ સ્પૂન નાખી છે અને આપણે મિક્સ કરી દઈએ. આમાં તમારે જે નાખવું એ નાખી શકાય, પણ મને તો પ્લેન સુખડી વધારે ભાવે છે, કે મતલબ સુખડી ખાઈએ તો વચ્ચે કંઈ આવું ના જોઈએ. જો ઘણું હાર્ડ થઈ ગયું છે મિક્સ કરતા, અને આપણે હવે વધારે નહીં હલાવીએ અને ફટાફટ ઢાળી દઈએ, કેમ કે જો જામવાનું ચાલુ થઈ જશે ને તો પછી આપણે નાના તો પીસીસ પાડી શકશું અને ના સારી રીતે ઢાળી શકશું. તો જો આપણું ઘી એમાંથી છૂટું પડવાનું ચાલુ થઈ ગયું છે, હે ને? તો બસ હવે વેઇટ નહીં કરીએ અને ફટાફટ આપણે જે ડીશમાં ઢાળવાનું છે ને એમાં પાથરી દઈએ. તો આપણે આને છે ને ફટાફટ ફેલાઈ દઈએ, કેમ કે આ જામી જશે તો પ્રોબ્લેમ થઈ જશે. તો પૂરી ડીશમાં જેટલું આપણું મતલબ ખીરું હોય ને એ રીતની ડીશ લો એટલે એ રીતનો દળ થશે. મને લાગે છે મેં થોડી મોટી ડીશ લઈ લીધી, પણ કંઈ નહીં, હવે પતલી પતલી ચાલશે, બીજું તો શું.
વાવ,
અને આપણે ખૂણેથી બરાબર દબાઈ દઈએ અને ફેલાઈ દઈએ. અને આની માટેનો બેસ્ટ ઓપ્શન છે છે લીસા તળિયાવાળો વાટકો. તો જો ભાઈ આપણે આવો વાટકો લઈ લીધો છે, ફ્લેટ તળિયાવાળો, થોડો જૂનો છે પણ આ રીતની મીઠાઈ બનાવવા માટે ને મારી માટે તો બહુ જ કામનો છે. તો આને ઘસી નાખીએ અને આની જે એજીસ છે ને એને સારી રીતે દબાઈ દઈએ. જો આમ,
કેવી રીતે?
હા આવી રીતે.
કેવી રીતે?
આ સુખડી જ્યારથી બનાવવાનું ચાલુ કરી છે ને ત્યારથી એક મિનિટ અહીંથી હલ્યો નથી.
હમ
અને ભાઈ સાહેબને ગરમ ગરમ ખાવી છે, ગરમ ગરમ ના ખવાય,
ખવાય.
નરે મોઢું બળી જશે,
નો ભલે.
બળી જશે તો.
નો, ના ના.
અને મને થોડી સાઈડથી પેલું લાગે છે તો હું આને આવી રીતે દબાઈ દઈશ. છે ને મસ્ત મજાની. હવે આ ઠંડી થાય એ પહેલાં આપણે આના પીસીસ પાડી નાખીએ, કેમ કે જો ઠંડી થશે ને તો પીસીસ નહીં પડે અને it's difficult to eat.
હા,
Okay, ચલ મને નાઈફ આપી દે ફટાફટ.
કે
હમ આમ તો તાવીતાથી પણ પીસ પડે, પણ મને તાવીથો મળ્યો નહીં. આ ભાઈ સાહેબે પ્લે કરતાં કરતાં ક્યાંક છુપાઈ દીધો છે, હવે મારે ફાઇન્ડ કરવો પડશે.
અલો અલો.
Thank you. તો ચાલો આના નાના નાના પીસ પાડી નાખીએ, મસ્ત મજાના. હું આને નાના પીસ એટલે પાડું છું કેમ કે ત્રિશુને ખાવા માટે સારું પડે.
ને આપું.
સબકે સાથ શેર કરતે હે ના.
સુના.
જો છે ને, આટલા પીસ ચાલશે આવડે સાઈઝ?
હા.
તને ભાવશે?
હા.
સ્મોલ કરું?
હા.
ચોકલેટ છે, આ ચોકલેટ છે. અચ્છા, હમ હમ બની ગઈ ને આપણી મસ્ત મજાની સુખડી. અને very easy to make it.
હા.
ચલો, તો ફાઇનલી આપણી મસ્ત મજાની સુખડી બનીને રેડી છે. બહુ જ ગરમ છે એટલે મેં નીચે કપડું રાખ્યું છે. સો ભાઈ, ફાઇનલી આપણી મસ્ત મજાની સુખડી બનીને રેડી છે. અને મારા ઘરનો નિયમ છે કે કોઈ પણ સ્વીટ આઈટમ બને તો સૌથી પહેલાં ભગવાનને એનો ભોગ ચડે છે અને એની પછી ઘરના ખાઈએ છીએ. તો આપણે ફટાફટ ભગવાન માટે થોડું કાઢી લઈએ અને પછી છોટા લાયનને આપીએ ખાવા માટે. ક્યાં હુઆ હે આયુષ? અચ્છા, તો પેલા બધા ટોયસ છે ને એ જગ્યાએ મૂકી પછી આપું. જા, બોલ ને ગદા ને બધું જગ્યાએ મૂકી દે, જા. તો આપણે આનો એક પીસ કાઢી લઈએ ભગવાન માટે અને પછી ઠંડી થાય એટલે આપીએ ખાવા. તો બહુ ધ્યાનથી કાઢીશું કેમ કે થોડી ગરમ છે એટલે તૂટવા કરે, પણ ત્રિશુથી હવે હોલ્ડ નથી થતો. તો ચલો, આ બંને પીસ નીકળી જશે. જો નીકળી ગયા અને કેવા સરસ નીકળી ગયા, તૂટ્યા પણ નહીં. તો આપણે ભગવાન માટે કાઢી લઈએ, ભગવાનને આનો ભોગ ધરી દઈએ પહેલાં. હમ
પછી છોટા લાયન કા છોટા લાયન.
હમ હવે કોણ ખાશે?
છોટા લાયન.
છોટા લાયન ખાશે.
ક્યુ મમ્મા.
છોટા લાયન, આ હજુ થોડું ગરમ છે, થોડું ઠંડુ થાય પછી આપું.
નહીં.
ગરમ છે બેટા,
એટલે જાવું.
નીચે જવું છે. પેલા ખાઈ લે પછી લઈ જાઉં.
નહીં, એટલે જાવું.
આ ઓકે, ચાલ પેલા લઈ જાઓ, ઠંડુ થઈ જશે. તો ભાઈ સુખડી બહુ સરસ બની હતી. હું પણ અત્યારે એક ખાઈને આવી છું. અને તમારા સિટીમાં વરસાદ આવ્યો કે નહીં? આવ્યો હોય તો ફટાફટ કમેન્ટ કરો કે હા ભાઈ, મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. અહીંયા તો પધરામણી પણ કરી દીધી, બાર દિવસ રોકાઈ પણ ગયા અને હવે પ્રસ્થાન કર્યું છે. શાયદ પ્રસ્થાન કરીને તમારા સિટીમાં આવ્યા હોય મેઘરાજા. તો જો પૌધા પધારી ગયા છે તો કમેન્ટ કરીને બતાવો કે મેઘરાજાનું આગમન થઈ ગયું છે.
ગળ્યું પણ માપનું હતું, ક્રિસ્પી, પોચી અને સરસ બની હતી. હજી એક ખાવાનું મન થાય છે એવી થઈ છે. અને આખા ઘરમાં આટલી સરસ સુગંધ આવે છે જે લોટ શેકાઈ ગયો છે એની, કે વારંવાર ખાવા જવાનું મન થાય છે. શું વગાડે છે? ડ્રમ આવડે? અરે વાહ! તો ભાઈ, આજનો વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ અને કાલ મળીશું એક નવી સ્ટોરી, એક નવા ચટપટા મસાલેદાર કિસ્સા સાથે. ત્યાં સુધી મારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી રીતે જ તમારો સાથ આપ્યા કરો.